મહેસાણા સહિત રાજ્યના નવ શહેરોને મહાનગરપાલિકાનો દરજ્જો મળવા જઈ રહ્યો છે ત્યારે રાજ્યસભા સાંસદ મયંક નાયકનું નિવેદન સામે આવ્યું છે શું કહ્યું રાજ્યસભા સાંસદ મયંક નાયકે આવો સાંભળીએ ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી સરકારે આજે કેબિનેટમાં ખૂબ નિર્ણય લઈ અને રાજ્યની અંદર નવ જેટલી મહાનગરપાલિકાઓની જાહેરાત કરી છે દેશમાં આદરણીય માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે દેશ અને રાજ્ય વિકાસ ડબલ એન્જિનની સરકારથી કરી રહ્યો છે એને ગતિ મળે શહેરમાં વિવિધ પ્રકારના વિકાસના પ્રકલ્પો ઊભા થાય ગુજરાત અને ગુજરાતના લોકોને સુખાકેરી મળે અને એ માટે રાજ્ય સરકારે જે નવ મહાનગરપાલિકા જાહેરાત કરી હતી એનાથી લોકોના જનજીવનમાં રહેણી કરણીમાં અને પોતાના વિસ્તારના વિકાસમાં આ મહત્વનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે આજે આપના માધ્યમથી હું માન્ય ભૂપેન્દ્રભાઈની સરકારને અને માન્ય મુખ્યમંત્રીશ્રીને હૃદયથી આભાર પણ પ્રગટ કરું છું કારણ કે મારું મહેસાણા એ પણ મહાનગરપાલિકામાં આજે આવ્યું છે એટલે મહેસાણાના વિકાસ માટે પણ અમે હૃદયથી આભાર વ્યક્ત કરું તો આપણે જે નગરપાલિકા મહાનગરપાલિકા બનશે તો સાહેબ ફાયદો શું થશે સ્થાનિકોમાં જે નવા આખા મહાનગરપાલિકાના ડેવલપમેન્ટ જે પ્લાન હોય છે અને પ્લાન આધારિત ડેવલપમેન્ટ થાય છે બીજું કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની પણ વિવિધ ગ્રાન્ટો વિવિધ કાર્યક્રમોના અંતર્ગત જે મહાનગરોના વિકાસના કાર્યો છે એ તેજીથી થતા હોય છે ખૂબ મોટો એમાં આર્થિક મદદ કેન્દ્ર સરકાર દ્વારા પણ શહેરી વિકાસ દ્વારા થતો હોય છે બીજું કે ગામડાઓનો વિકાસ શહેર જેટલું વિસ્તૃત થશે તો નજીકના ગામડાઓનો પણ વિકાસ એ થવાનો છે એટલે મહાનગરપાલિકા બનવાથી ન કેવળ મહેસાણા મહાનગરપાલિકા પરંતુ એના સરાઉન્ડિંગ લા જે ગામડાઓ છે અને લાખો આપણા મહેસાણાના નાગરિકો છે એમને પણ ધંધો વેપાર રોજગારી અને મહેસાણાની જે જમીન છે એના ભાવમાં પણ વધઘટ થશે એમાં જે અત્યારે ફેક્ટરીઓ છે જે બેન્કો છે એનું જે ધારાધોરણ છે જે સી ગ્રેડ બી ગ્રેડ હોય છે એ વધી અને સીધી મહાનગરપાલિકાઓના લીધે એના જે કર્મચારીઓ છે એની બ્રાન્ચો છે એમાં પણ વધારો થવાનો છે એટલે કુલ મળીને ખૂબ મોટો વિકાસ આ મહાનગરપાલિકાના નિર્ણયના લીધે થતો આ મહાનગરપાલિકામાં કેટલા ગામને આવરી લેવામાં આવશે મહેસાણાના સરાઉન્ડિંગ લગભગ જે એકજોલિંગ ગામ છે આખા ગામ અથવા ગામના સર્વે નંબર એમને સમાવેશ કર્યો છે અને સંતુલિત મહાનગરપાલિકા બનાવવાનો સરકારે પ્રયાસ કર્યો છે